ગિહેડ ક્રેડાઈ દ્વારા અમદાવાદમાં અઢારમાં ગિહેડ પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રોપર્ટી શોના પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આજે બીજા દિવસે પણ હજારોની સંખ્યામાં લોકોએ પ્રોપર્ટી શોની મુલાકાત લીધી હતી. મહત્વનું છે કે આ એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીઝના સાહીઠથી વધુ અગ્રગણ્ય ડેવલપર્સ દ્વારા પ્રોજેક્ટ્સનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ડ્યુઅલ સેલિંગ પદ્ધતિ રેરા એરિયા અને સુપર બિલ્ડઅપ એરિયા મુજબ ચાલી હતી, જેને હવે દૂર કરવામાં આવી છે, જેથી હવેથી ફક્ત રેરા એરિયા પ્રમાણે વિસ્તારનો ઉલ્લેખ કરવામાં આવશે, જેથી લોકોને વધુ ફાયદો થશે. આથી પ્રોપર્ટી શો પર લોકોનો વધારે ધસારો જોવા મળી રહ્યો છે.
બધા ઘણા જાતના ઓપ્શન્સ મને જોવા મળ્યા, શિવાલિક ને બીજા કન્સ્ટ્રક્ ગણેશ કન્સ્ટ્રક્શન ને બધાના. પણ મને એમાં સૂર્યમનું વધારે ગમ્યું, કારણ કે એમાં પ્લોટ્સ વધારે હતા અને બંગલોઝ વધારે હતા.
મેઇન અમારી રીઝન હતું બધા એક્સપ્લોર કરવાનું કે અહીંયા ક્યાં ક્યાં ડેવલપમેન્ટ થાય છે. પછી અહીંયા આવીને જોઈને I was સ્ટન્ડ કે આટલા બધી બધા નવા નવા ડેવલપમેન્ટ્સ થઈ રહ્યા છે, આટલા બધા નવા પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે, which is really good. હું એવરી યર અહીંયા આવતો હોઉં છું, પણ આ વખતે જ્યારે અહીંયા આવ્યો છું, I can see કે there is lot of development happening in Ahmedabad.
Actually amazing footfall. અમે લોકો છે ને ફ્રાઈડે નોર્મલી એક્સપેક્ટ નથી કરતા હોતા કે આટલો ફૂટફોલ હોઈ શકે, પણ આ વખતે તો ફ્રાઈડે પણ એટલો જ ફૂટફોલ અને સેટરડે તો કદાચ અમને મેનેજ કરવું પણ ડિફિકલ્ટ પડી રહ્યું છે. અને લોકોનામાં અવેરનેસ એટલી બધી છે કે એક જ જગ્યાએ આટલી બધી પ્રોપર્ટીઝ અને બધાનું પ્રેઝન્ટેશન એટલું અદ્ભુત છે કે લોકોને બહુ જ ક્લેરિટી આવે છે.
અનબિલિવેબલ ફૂટફોલ અમે છેલ્લા બે દિવસથી જોઈએ છે. અમે નોર્મલી ક્રેડાઈ ગિહેડ પ્રોપર્ટી શોમાં સવા લાખની આજુબાજુ ફૂટફોલ જોતા હોય છે. આ વખતે અમને એવું લાગે છે કે અમે દોઢ લાખ કરતાં પણ વધારે ફૂટફોલ જોઈશું કાલ સાંજ સુધી.
એકચ્યુઅલી હું થ્રી અને ફોર બીએચકે શોધી રહી હતી ખાસા ટાઈમથી, તો મને થયું કે આ ગાયહેડ શોમાં આવી અને you know અહીંયા બધા જ ઓપ્શન્સ અવેલેબલ છે, બધી જ પ્રોજેક્ટ્સ છે, so we can look into lot of options which are available in the Ahmedabad city.